હાય ફ્રેન્ડ્સ, ઘરમાં ગરમા ગરમ આલુ પરાઠા બનતા હોય, સરસ સુગંધ આવતી હોય તો કેવું ખાવાનું મન થઈ જાય અને પછી યાદ આવે કે અરે આજે તો ઉપવાસ છે, કેમ ખાવા? ચિંતા ના કરશો, તમે આલુ પરાઠા ખાઈ શકશો, કેમ કે આ છે ફરાળી આલુ પરાઠા. અને ભલે ફરાળી છે પણ ટેસ્ટ એવો કે તમે રેગ્યુલર આલુ પરાઠાને પણ ભૂલી જશો અને ઉપવાસ નહીં હોય તો પણ તમે આવા જ આલુ પરાઠા બનાવીને ખાશો. ચલો શરૂ કરીએ. એક વાટકી સિંગોડાનો લોટ લીધો છે. સિંગોડાનો લોટ એ હેલ્થ માટે ખૂબ જ સારો હોય છે અને એ જ વાટકીના માપ સાથે એક ચોથાઈ વાટકી રાજગરાનો લોટ એડ કર્યો છે. બંને લોટ હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. અને વન ટીસ્પૂન સિંધવ નમક એડ કર્યું. બે ટેબલ સ્પૂન તેલનું મોણ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે, લોટ બાંધતું જવાનું છે. હવે અહીંયા તમે એકલા સિંગોડાના લોટના પણ આલુ પરાઠા બનાવી શકો છો. અહીંયા થોડું થોડું પાણી એડ થઈ અને આ રીતનો લોટ બંધાઈ ગયો છે. અહીંયા ટોટલ મારે જે વાટકી ભરીને મેં લોટ લીધો એ જ અડધી વાટકી ભરીને પાણી એડ થયું છે લોટ બાંધવામાં. હવે એને સાઈડ કરી લઈશું. હવે અહીંયા એક મોટી સાઈઝનું બટાકું હતું, એને વચમાંથી કટ મૂક્યો અને બે નાની સાઈઝના બટાકા બાફી, છોલી અને પોટેટો મેશરથી મેશ કરી લેવાના છે. આ માપ સાથે તમે બે વ્યક્તિ આલુ પરાઠા ખાઈ શકશો. બટાકા મેશ થઈ ગયા છે. હવે એની અંદર વન ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ. મરચું અહીંયા વાટવામાં તીખું લીલું મરચું લીધેલું. અડધી ટીસ્પૂન સિંધવ નમક એડ કરીએ. વન ટીસ્પૂન ખાંડ એડ કરીશું. અડધી ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન શેકેલા જીરા પાવડર અને અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો ગરમ મસાલો, વન ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. અહીંયા ગેસ ઓન કરીને એક તડકા પેનમાં વન ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. એની અંદર અડધી ટીસ્પૂન જેટલા સફેદ તલ એડ કરીશું અને આ વઘારને બટાકામાં લઈ લઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને સ્પૂનથી મિક્સ કરી લઈશું. ગરમ છે એટલે સ્પૂનથી મિક્સ કર્યું અને પછી હાથેથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ બાજુ લોટને મસળી લઈશું. એની અંદર વન ટીસ્પૂન જેટલું તેલ એડ કરી અને લોટને કૂણવી લેવાનો છે. બે ભાગ કરી લઈશું લોટના. સિંગોડાના લોટનું જ અટામણ લીધું છે. અટામણવાળું કરી અને મોટો પરાઠો વણી લેવાનો છે. હલકા હાથે વણવાનો છે, નહીં તો તૂટી જશે.
એકદમ હલકા હાથે જાડો પરાઠો વણાઈ ગયો છે. જો આ રીતનો રહેશે રેગ્યુલર પરાઠાની જેમ જ. બટાકાનું સ્ટફિંગ મૂકીએ, થોડી કિનાર બાકી રહે એ રીતે અડધામાં મૂકવાનું છે. આ રીતે પાથર્યા પછી હવે ફોલ્ડ કરી લઈએ. અહીંયા ફોલ્ડ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, તૂટી ના જાય. સિંગોડાના લોટનું જ અટામણ લઈ અને પરાઠાને હલકા હાથે વણી લઈશું. પરાઠો વણાઈ ગયો છે. ગરમ તવા ઉપર શેકી લેવાનો છે. ગેસ ઓન કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી ચારે બાજુ તેલ લગાવી લેવાનું છે. આ પરાઠાને શેકતી વખતે એટલું ધ્યાન રાખવાનું છે, વારંવાર નથી પલટાવવાના. એક સાઈડ બરાબર શેકાઈ જાય પછી એને પલટાવીશું. જો એક સાઈડ બરાબર શેકાઈ ગયો છે, હવે બીજી સાઈડ પણ સરસ શેકાવા દેવાનો છે અને વધારે તેલની પણ જરૂર નહીં પડે. બીજી સાઈડ પણ એકદમ બ્રાઉન એવી ડિઝાઇન પડી ગઈ છે અને ઉતારી લઈશું. જો એકદમ સરસ શેકાયો છે. બીજો પરાઠો સેમ રીતે ઉતારી લેવાનો છે. પીઝા કટરથી અથવા નાઈફથી આ રીતે કટ મૂકી લેવાનો છે અને આલુ પરાઠો આપણો તૈયાર છે. ફરાળી આલુ પરાઠા સર્વ કરી લઈએ. એને તમે ગ્રીન ચટણી સાથે કે પછી દહીં સાથે કે ચાય સાથે ખાઈ શકો છો. અહીંયા મેં દહીં સાથે સર્વ કર્યા છે. ફ્રેન્ડ્સ, ફરાળી આલુ પરાઠાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવતા રહો કે આ રેસીપી તમને કેવી લાગી.